સુરતના કામરેજ ખાતે આવેલી સિદ્ધાર્થ લો કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે પાસોદરા પાટિયા ટ્રાફિક સિગ્નલ પાસે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લોકોને ટ્રાફિકના નિયમો પાળવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. કામરેજની સિદ્ધાર્થ લો કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક અંગે જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે રીતે માર્ગ અકસ્માતો વધતા જાય છે અને લોકોને નાની મોટી ઈજા અને મૃત્યુ થાય છે, તે ખૂબ દુઃખદ બાબત છે. નાની એવી નિષ્કાળજી લોકો માટે જીવનભરના દુઃખને આમંત્રણ આપે છે. ત્યારે સિદ્ધાર્થ લો કોલેજ દ્વારા ચલાવાતા લીગલ એડ સેન્ટર અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટરો સાથે અને વાહન ચાલકોને સીટ બેલ્ટ, હેલ્મેટ અને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવામાં આવ્યા હતા અને તેના ફાયદાઓ સમજાવવામાં આવ્યા હતા. આ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમમાં સ્થાનિક ટ્રાફિક પોલીસને પણ સાથે રાખવામાં આવ્યા હતા.
જી, મારું નામ કિરણ સોલંકી, Assistant Professor of Siddharth Law College, Kamrej ચાર રસ્તા, સુરત. આજે સાહેબ, અમારે કોલેજમાં એક લીગલ એડ સેન્ટર ચાલે છે, જે અંતર્ગત અમે અહીં ટ્રાફિક અવેરનેસ પર કેમ્પ કર્યો છે. આ કેમ્પનો હેતુ અમારો કંઈક એવો છે સાહેબ, કે હમણાં તમે જોઈ રહ્યા છો કે રોડ અકસ્માત દ્વારા ઘણી બધા અ, જીવન જોખમાઈ રહ્યા છે અને રોડ અકસ્માતનું પ્રમાણ દર વર્ષે વધતું રહ્યું છે. તો એ અંતર્ગત અમારા ટીવાય એલએલબીના વિદ્યાર્થીઓ એક પોસ્ટર મેકિંગ બનાવીને અહીં પાસોદરા પાટિયા ખાતે આ એક અવેરનેસ, જેમાં ટ્રાફિક સિગ્નલ અવેરનેસ માટેનો કાર્યક્રમ કરી રહ્યા છે.
Nirmal Patel, S twenty four news, Surat.